ફરી એક વખત સોમનાથમાં મેગા ડિમોલેશનની શરૂઆત કરવામાં આવી છે. વહેલી સવારથી જ પોલીસના લોખંડી બંદોબસ્ત વચ્ચે ડિમોલેશનની શરૂઆત કરવામાં આવી હતી. ગીર સોમનાથ આસપાસના વિસ્તારોમાં તેમજ સોમનાથ મંદિરની આજુબાજુમાં આવેલી ઝૂંપડપટ્ટીઓ, ગેરકાયદેસર બાંધકામ અને દુકાનો સહિતના દબાણો હટાવવા માટે વહીવટીતંત્રના કાફલા દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. તમામ દુકાનદારોને એક દિવસ પહેલા જ આ મામલે નોટિસ પણ આપવામાં આવી હતી. જોકે નાના વેપારીઓનું કહેવું છે કે અમે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી અને તેમને જણાવ્યું હતું કે અમે ઘણા સમયથી સોમનાથ ટ્રસ્ટને લાયસન્સ ફી ભરીને ધંધો કરતા હતા, પરંતુ તાત્કાલિક ડિમોલેશન કરતા અમે મુશ્કેલીમાં મુકાયા છીએ.
અ, પ્રભાસ પાટણ પોલીસ વિસ્તારમાં આવેલ સોમનાથ મંદિરની સામે જે નગરપાલિકાની જગ્યા છે, રોડ સાઈડ અને ફૂટપાથ પર અ, ઘણા વર્ષોથી લોકોએ દબાણ કરી અને કાચી દુકાનો ઊભી કરેલી. આ દુકાનો આશરે વીસેક વર્ષથી પણ જૂની છે અને ઘણા વર્ષથી લોકો અહીંયા પોતાનો ધંધો કરતા હતા. જે દબાણો દૂર કરવા માટે ગઈકાલે નગરપાલિકા તરફથી તમામ એકસો ચુમ્માલીસ લોકોને નોટિસ ઇસ્યુ કરવામાં આવી, તેમજ પોલીસ પાસે એમના તરફથી બંદોબસ્તની માંગણી કરી. જે માંગણી અનુસંધાને એસપી સાહેબ અ, તરફથી અ, બંદોબસ્ત ફાળવવામાં આવ્યો અને એસપી સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ આજે અહીંયા ડેમોલેશનની કામગીરી માટે એક એએસપી સાહેબ, એક ડીવાયએસપી, પાંચ પીઆઈ, સોળ પીએસઆઈ તેમજ બસો પોલીસ, એસઆરપીની બે કંપની, હોમગાર્ડ અને જીઆરડીના માણસો હાલમાં ડેમોલિશનની કામગીરીમાં લાગેલા છે. તેમજ જે જગ્યાએ ડેમોલિશનની કામગીરી હાલ ચાલી રહી છે એની આસપાસના જે તમામ એક્ઝિટ એન્ટ્રી પોઈન્ટ છે એ તમામ સ્થળો પોલીસે અ, અ, સીલ કર્યા છે. ત્યાંથી બિનજરૂરી કોઈ વ્યક્તિઓ આવે નહીં, કોઈ જાતના ઘર્ષણ ન થાય એ માટેના પૂરતા તકેદારી પોલીસે રાખેલ છે અને હાલમાં અ, ડેમોલિશનની કામગીરી ખૂબ જ શાંતિપૂર્ણ રીતે ચાલુ રહી છે.